ધોરાજી નજીક ફરેણી રોડ પર કેનાલ પાસે આવેલા જયંતિ પટેલના ખેતરમાંથી તાજી જન્મેલી બાળકી મળી આવતા તેને ધોરાજીની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપી જૂનાગઢની હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. આ બનાવમાં તાલુકા પોલીસે આઈપીસી કલમ 317 હેઠળ અજાણી માતા સામે ફરિયાદ દાખલ કરી છે. આ અંગે પીએસઆઈ ધર્મેન્દ્ર રાખોલિયા તપાસ ચલાવી રહ્યા છે. મળતી વિગતો મુજબ ધોરાજીના ફરેણી રોડ પર કેનાલ પાસે જયંતિ પટેલની ખેતરમાં ખુલ્લામાં એક બાળકી પડેલ જોવા મળી હતી, ત્યારે 108ના પાયલોટ ઉત્તમ રાઠોડ અને એએમટી અશ્વિની પંચાણિયા તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને બાળકીને ધોરાજીની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી.
ધર્મેન્દ્ર બાબરિયા છે. ગઈકાલે બપોર પછી ધોરાજીના ફરેણી રોડ ઉપર ખેતરમાં અજાણી બાળકી જીવિત હાલતમાં પડી હોય તેવા સમાચાર મળેલા હતા અને બાદમાં 108માં ધોરાજીની સરકારી દવાખાને લાવતા અને બાળકીને સારવાર બારવાર કરી અને દાખલ કરી હતી. અને આ બાળકીને જોવા ગ્રામજનો આવી પડ્યા હતા અને ઘણા બધા બાળક વિહોણા વાલીઓ પણ આવ્યા હતા કે અમારે આ બાળકી દત્તક લેવી છે. અને ગઈ મોડી રાત્રે બાળકીની તબિયત લથડતા માનવ સેવા યુવક મંડળના ધર્મેન્દ્ર બાબરિયા અને ભોલાભાઈ અને સરકારી હોસ્પિટલના એમ્બ્યુલન્સ લઈ અને જુનાગઢ આઈસીયુમાં દાખલ કરેલ છે. હાલ બાળકીની તબિયત બહુ સારી છે એવું અત્યારે સમાચાર મળેલ છે.